પરસોત્તમ રૂપાળા મુદ્દે ભાજપના લાખ પ્રયાસ છતાં ક્ષત્રિયો ટસના મસ થતા નથી અને રૂપાળા વિરોધનું આંદોલન હવે ભાજપ વિરોધનું આંદોલન બની ગયું છે. ત્યારે આજે સત્યાવીસ એપ્રિલના રોજ ભાજપના કેન્દ્રીય નેતા અને માસ્ટર માઇન્ડ ગણાતા એવા અમિત શાહ ભરૂચ ઝઘડિયા તાલુકાના ખડોલી ગામે એક જાહેર સભા કરવાના હોઈને રાજપારડી પંથકના ક્ષત્રિયોના વિરોધના ડરે પોલીસે વહેલી સવારથી જ ક્ષત્રિય આગેવાનોને પથારીમાંથી ઉઠે પહેલાં જ ડિટેન કરી લીધા હતા અને પોલીસ મથકે લઈ ગયા હતા. ત્યારે ક્ષત્રિય આગેવાનોએ આ મામલે વિડીયો મારફતે પોતાનો રોષ પ્રકટ કર્યો છે.
જય માતાજી. આજ રોજ અમિત શાહનું કાર્યક્રમ રાજપારડી ખડોલી ખાતે રાખવામાં આવેલ છે. એ માટે અમારા ક્ષત્રિય લોકોને સવારે છ વાગે અમારા પોતાના ગામમાંથી પથારીમાંથી નજરકેદ કરવામાં આવેલા છે, જેની અંદર હરિપુરા, સરસાડ, ફીચવાડાના લોકોને ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા, ઉચ્છપના પણ છે અને ઘણા ક્ષત્રિયોને આગેવાનોને રાજપારડી પોલીસ સ્ટેશનમાં પણ નજરકેદ કરવામાં આવેલ છે.
જય માતાજી. હું દિવ્યરાજસિંહ અતિન્દ્રસિંહ ગોહિલ, અખિલ ગુજરાત રજપૂત યુવા સંઘ ઝઘડિયા તાલુકાનો પ્રમુખ. આજરોજ અમિત શાહ સાહેબની રાજપારડી ખાતે બાજુમાં ખડોલી ગામે સભા હોવાથી આજે અમને વહેલી સવારે પોલીસ રાજપારડી પોલીસ સ્ટેશન દ્વારા અમને ડિટેન કરેલ છે. તો અમે આજે પોલીસ સ્ટેશનમાં અમને ડિટેન કરેલા છે. અમારો એક જ માંગ હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, જે રદ કરવામાં આવી નથી. અને અમે જે વિરોધ કરીએ છીએ તો અમારો વિરોધ પણ થવા દેવા માંગતા નથી આ સરકાર. તો આજે અમે ધારી લીધું છે કે હવે ભાજપ અમારા સમાજનું કશું વિચારતી, અમને અમારી જરૂર નથી. તો અમે ચોક્કસપણે હવે ભાજપનો ખુલ્લેઆમ વિરોધ કરીશું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીશું. જય માતાજી.
હવે અમને નજરકેદ કરવામાં આવેલા છે કારણ કે અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ કર્યો છે અને એ વિરોધ કાયમ માટે રહેશે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય. અને અમે બધા ક્ષત્રિયો સમાજવાળા એક સાથે છે. જય માતાજી.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.